માતાજી મિત્રો, આપણે પ્રોગ્રામ આજ રાખ્યો છે શેરીમાં, એટલે બધા શેરીવાળા ભેગા થઈને આપણે પ્રોગ્રામ બનાવવાનો છે. એટલે આ ભજીયાનો લાઈવ પ્રોગ્રામ છે. જો બધા ભજીયા ખાય છે, જો દેખાડે આમ બધું ભાઈ કર્યો શરૂ.
હમ.
હા, એ એમ જ હોય.
હા, જોવો.
તમે વચમાં બોલો માં કોઈ નહીં.
બોલો, હાલો.
એ ભાઈ, હવે મોટા નો બનાવતા હો, ઝીણકા ઝીણકા બનાવજો.
બોલો.
હાલો મિત્રો, ભજીયા ખાવા. જો લાઈ ભજીયા બનાવ્યા છે આપણે ભજીયા ખાવા. જો બધા બેઠા છે, શેરીના બધા માણસો ભેગા થયા. આજે ભજીયાનો કાર્યક્રમ રાખ્યો છે આપણે. ને ભજીયાના કારીગર ગોપાલભાઈ. ભાઈ તો લે આમ ઉતાર બધે ઓળખો છે.
અલે ભોપાલ.
દ્યો દ્યો, ભજીયા ખવડાવો બધાને. આપો ચટણી આપો, છાશ આપો, ભજીયા આપો.
એના ગુરુવાર છે.
જો ભજીયા આમ જો, તમારે આમ ભજીયામાં કઈ ઘટે જ નહીં. ઘટે તો જિંદગી ઘટે. નો કોઈ કઈ થાય.
બોલી જાઓ.
હા, અશોકભાઈ ને ભજીયા આપો ભાઈ. બે બે અશોકભાઈ. મરચાના બનાવું, મરચાના
બનાવો.
લાય ભજીયા ગરમે ગરમ, મેથીના મરચાના,
હજી વાર છે. આ બધા ક્યાં ક્યાં જગ્યા છે બે?
મેથીના મરચાના ભજીયા.
ટીનુભાઈ, એ ટીનુભાઈ,
ઉતાર્યું તો બધાનો ભાઈ હા બનાવવાનો છે.
એ ક્યાં બેઠો? હજી અમે નથી બેઠા, તું ભાઈ તું ઉયો જા.
છાશ આપો બધાને.
આપી આપી.
બધાને જો છાશ ભાઈ આપો, ચટણી આપો. ભજીયા ખાવા આવો.
એ ભાઈ, હવે મમરી પાડી ગયો.
મમરી પાડવાની જ છે.
જગ પડ્યો.